તો રાજ્યના અનેક જળાશયોમાં અત્યારથી જ તળિયા દેખાવા લાગ્યા છે. રાજ્યના 207 જેટલા જળાશયોમાં માત્ર 39.92% જ પાણીનો સંગ્રહ છે. સૌરાષ્ટ્રના 141 જેટલા જળાશયોમાં માત્ર 13.41% જ જળનો સંગ્રહ છે, ત્યારે દક્ષિણ ગુજરાતના 13 જેટલા જળાશયોમાં 32.60% જ પાણી છે. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 26.91% જ પાણી છે, ત્યારે મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 43.68% જ પાણી જોવા મળી રહ્યું છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, હમણાં જ કાળઝાળ ગરમીથી લોકોએ માંડ રાહત અનુભવી છે, હજી તો વરસાદની શરૂઆત જસ્ટ થઈ જ છે અને અત્યારથી જ જળાશયોના તળિયા જોવા મળી રહ્યા છે, શું પરિસ્થિતિ સર્જાઈ શકે?
તો સ્વાભાવિક રીતે સમગ્ર ગુજરાતની અંદર જે પ્રકારે હીટવેવની સ્થિતિ હતી અને અત્યંત આકરી ગરમીના કારણે જળાશયોમાં પાણી પણ સુકાયા હોય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. એક તરફ ચોમાસાનું આગમન દક્ષિણ ગુજરાતથી થયું છે, પરંતુ ચોમાસું પણ ક્યાંક અત્યારે ધીમી ગતિ હોય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે અને એટલા જ માટે રાજ્યના 207 જળાશયોમાં કુલ પાણીનો સંગ્રહ જોઈએ તો એ લગભગ 40%થી પણ નીચે સંગ્રહ હોય એ પ્રકારની સ્થિતિ સરકારી આંકડા પ્રમાણે અત્યારે દેખાઈ રહી છે. માત્ર 39.92% પાણીનો સંગ્રહ છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ જળાશયો સુકાવા માંડ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં માત્ર 13% પાણી છે. સમગ્ર રાજ્યમાં 207 જ જળાશયો છે, જેમાંથી અલગ અલગ પ્રકારે પાણી પૂરું પાડવામાં આવે છે. આ 207 જળાશયો પૈકી 26 જળાશયો એવા છે કે જેમાં પાણીનો સંગ્રહ જરા પણ નથી, એટલે કે 0% સંગ્રહ છે. 114 જળાશયોમાં 10% કરતાં પણ ઓછું પાણી છે. આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. જો કે સરદાર સરોવર ડેમમાં સારી સ્થિતિ એ છે કે મધ્યપ્રદેશમાંથી પાણી છોડવાના કારણે સરદાર સરોવર ડેમમાં પાણીની આવકમાં થોડોક વધારો થયો છે. 50%થી ઉપર સરદાર સરોવર ડેમનું સ્તર અત્યારે પહોંચ્યું છે અને એટલા જ માટે એ ગુજરાતના સૌરાષ્ટ્ર સહિતના જે અલગ અલગ જળાશયો અથવા તો પાણીની વ્યવસ્થાઓ છે, સૌની યોજના સહિતની, એના મારફતે પીવાનું પાણી અત્યારે લોકોને મળી રહે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ રહી છે.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.